પાણી સૌ કોઈની જરૂરિયાત છે, ત્યારે પાણીની ભયાનક સમસ્યાનો સામનો કરી રહેલા ડીસાવાસીઓને 2.5 વર્ષ પહેલા બંધાયેલી આશ ઠગારી નીવડી છે અને આજે જળસંચયના નક્કર આયોજનને પગલે પરિસ્થિતિ ખૂબ જ ભયંકર સાબિત થઈ રહી છે, જેને લઈ ખેડૂતો જાણે નેતાઓના વાયદાથી ઠગાયા હોય તેવો અહેસાસ કરી રહ્યા છે. 8 ડિસેમ્બર 2022 આ એ દિવસ છે જ્યારે ગુજરાત વિધાનસભાની યોજાયેલી ચૂંટણીના પરિણામો જાહેર થયા હતા અને ડીસા બેઠક પરથી ભાજપના યુવા ઉમેદવાર પ્રવીણ માળી વિજેતા બન્યા હતા. પ્રવીણ માળી તેમના ચૂંટણી પ્રચાર દરમિયાન ડીસા તાલુકામાં સર્જાયેલી પાણીની સમસ્યાનો જોરશોરથી પ્રચાર કર્યો હતો અને તેના લીધે ડીસાના ખેડૂતોમાં પ્રવીણ માળી વિજેતા બનતા ખુશી જોવા મળી રહી હતી. ખેડૂતોને વિશ્વાસ હતો કે પ્રવીણ માળી ડીસાના સૌથી મોટા પ્રશ્ન પાણીના પ્રશ્નનો ઉકેલ લાવશે અને ડીસામાંથી પાણીની સમસ્યાનો કાયમી ઉકેલ આવશે. આ વાતને 2.5 વર્ષ વીતી ચૂક્યા છે અને પ્રવીણ માળીની ધારાસભ્યની ટર્મનો પણ અડધો સમય સમાપ્ત થઈ ચૂક્યો છે, પરંતુ ડીસામાં પાણીની સમસ્યાનો ઉકેલ લાવવાની વાત તો દૂર રહી, પરંતુ હાલત દિવસે ને દિવસે બદથી બદતર થવા લાગી છે. અત્યારે ડીસા તાલુકાના મોટાભાગના ગામોમાં પાણીની તીવ્ર સમસ્યા સર્જાઈ છે અને કેટલાક ગામોમાં તો પાણીના બોર પણ ફેલ થઈ ગયા છે. જે ખેડૂતોને પ્રવીણ માળીની જીત થતાં પાણીની સમસ્યા દૂર થવાની આશા બંધાઈ હતી, તે આશા આજે ઠગારી નીવડી છે. પોતાના ચૂંટણી પ્રચાર દરમિયાન ડીસાને પાણીદાર બનાવવાની જે વાતો પાણીદાર નેતા દ્વારા કરવામાં આવી હતી તે વાતો જુઠ્ઠી સાબિત થઈ છે અને આજે ડીસાનો ખેડૂત પાણીની વિકટ સમસ્યાનો સામનો કરી રહ્યો છે. કોઈપણ શહેર હોય કે ગામ, તેનો વિકાસ તેના ભૂગર્ભમાં સંગ્રહિત થયેલા જળના જથ્થાને આધારિત હોય છે, પરંતુ ડીસામાં ખૂબ જ ઝડપથી ભૂગર્ભ જળનો જથ્થો સમાપ્ત થઈ રહ્યો છે અને તેના પરિણામ સ્વરૂપે ડીસાનું ભવિષ્ય હવે અંધકારમય બનતું જઈ રહ્યું છે. અત્યારે ડીસા તાલુકાના ગામડાઓમાં ખેતી કરતા ખેડૂતો ભૂગર્ભ જળસ્તર ઊંડા ઉતરી જતા લાચાર બની ગયા છે.
હું ડીસામાં રહું છું. પાણીની એટલી સમસ્યા વધી ગઈ છે કે 400 ફૂટે પાકી ગયું છે પાણી. નગરપાલિકામાં ચૂંટાઈને આવ્યા હતા પ્રવીણભાઈ માળી, તરી કહેતા હતા કે પાણીનો અમે જથ્થો લાવીશું ને આમ કરીશું આમ કરીશું, મોટા મોટા વાયદા આલતા હતા. ધારાસભ્ય થયા પછી કોઈ કરી શક્યા નથી. બનાસ દાંતીવાડા ડેમ ખાલી છે, સીપુ ડેમ ખાલી છે. અત્યારે જળ સંપત્તિ પાણી પોકતું નથી, ખેતીવાડી લાયક પાણી નથી, પીવાના સંજોગોમાં પાણી પણ ઘટી જશે, કેમ કે આ મોટા મોટા વાયદા આપે છે, કશું કરી શકવાના નથી. આ કારણે ખેતી ભાગી પડવાની છે. સરકારશ્રીની વિનંતી છે કે પાણીની સમસ્યાના પગલાં લે. અમારો ખેડૂતોનો આક્રોશ વિરોધ છે.
ખેત તલાવડી બનાવવાનું કહેતા હતા, પણ 100-100 વીઘા હોય એના માટે ખેત તલાવડી ચાલે. આપણે તો વીઘો ને દોઢ વીઘો જગ્યા હોય એમાં ખેત તલાવડી ક્યાં ચાલે? ને પાણીની સમસ્યા ખેત તલાવડી ક્યાંથી ભરશે? દાંતીવાડા, સીપુ ડેમ બે ખાલી પડ્યા છે, એ તો ભરવાની સમસ્યા છે નથી. નર્મદાના નીર લાવીશું, એમ લાવીશું, મોટા મોટા ફોટા પડાવે છે, ઓમ કે આ પાણી આવ્યું, ઓમ પાણી આવ્યું, કે પાણી પીવાના ફોફા થઈ ગયા છે. મોટા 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 600 કરોડના મોટા મોટા પ્રોજેક્ટ બનાવ્યા છે, પણ હજી સુધી પાણી કે ગામડામાં પહોંચ્યું નથી. 600 કે 700 ગામડામાં પાણી પકડવાની વાત કરી રહ્યા છે ને મોટા મોટા વાયદા આપે છે, મુખ્યમંત્રીથી ફોટા પડાવે છે, પેલા આવે છે, પણ કશું હજી પાણીની સમસ્યા કોઈ કરી નથી. પાઇપલાઇન દ્વારા કે બધાને ઘરે ઘરે પાણી આવશે ને ઓમ આવશે. આ તો આ 2 વર્ષ થઈ ગયા, પૂરું થઈ ગયું, રાજકારણ પટી ગયું, પાણી કોઈ આવવાનું છે નહીં. વસ્તી ઓમ ને ઓમ મરવાની, ભિખારી થવાની દાડે દાડે.
અમે નાના ખેડૂત છીએ અને ટૂંકી જમીન છે, બે વીઘા 3 વીઘા, બરોબર. અને એમાં ખેત તળાવડી બનાવવાનું કે છે ધારાસભ્ય કે ખેત તળાવડી બનાવો. ખેત તળાવડી બનાવો તો અમારે વાવવાનું કયો? અમારે 10-15 જણાની હોજ પણ 2, 4, 5 ઢોરા, તો અમારે ગુજરાન શેમાં કાઢવાનું? દાંતીવાડા ડેમમાં પાણી નાખો તો તળ ઊંડ આવે, તો બોરમાં પાણી આવે ઊંચું, બરોબર. આ ફુવારા દાડે દાડે ઓછા જ થાય ગયા છે. 30 ફુવારા થાય એમાંથી 5 ફુવારા બીજા ઓછા થઈ ગયા છે, 25 ફુવારા જેવું પાણી ફરે છે. અમારે એમાં પાણીમાં દાડે દાડે ઘટાડો થાય છે. અમારે ગુજારણ શેમાં કરવાનું? અને દાંતીવાડામાં કે પાણી નાખે, પાણી કોઈ નાખતા નથી. પાણી કૂવામાં ઊંડ જ જાય છે તળ. જીવવાનું કેવી રીતનું ખેડૂતોને? પ્રવીણભાઈ માળી કે અમે ઓમ કરશું ઓમ કરશું. આ દાંતીવાડા ડેમ ખાલી પડ્યો, સીપુ ડેમ ખાલી પડ્યો, બનાસ નદી કોરી પડી કે પાણી લાવવા પણ લાવતા છે નહીં. અને ખેત તળાવડી એની પથ્થર અગડી ખેત તળાવડી શેમાં જ ભરાય? વરસાદ વગર તો ખેત તળાવડી કોઈ ભરાવાની નથી. અમારે નાના નાના ખેડૂતોને જીવવાનું કેવી રીતનું? ધારાસભ્યને મોટા મોટા ઉદ્યોગ ઉપર જઈને ડેમ પર જઈને ફોટા પડાવે, પાણી હોય લાવી દઉં, હોય લાવી દઉં. સીપુમાં બંબા બહાર પાડીને બંધ કરી નાખે, પાણી તો આવતું નથી. કે સીપુમાં પાણી નાખી ઓમ સમસ્યા કરી કોઈ કરતા છે નહીં, ઓમ વ્યવસ્થા કરી આવી રીતે પબ્લિકને કરશે, પણ કશું કરતા નથી ધારાસભ્ય. અને અમારે ફુવારા હોમાં ઓછા પડે જ હોય છે. આ ઓછા દાડે દાડે પાણી કપાઈ જાય છે, દાડે દાડે 2 2 3 ફુવારા પાણી ઓછું જ થાય છે. કોલમો ઉતારે એમ પાણી ઊંડું જ જાય છે. પીવાના પાણીનું તળિયે નહીં રહે. આવું ને આવું ધારાસભ્ય પહેલાં નતા આવ્યા, એના પહેલાં કહેતા કે હું આવી રીત કરીશ ને આવી રીત કરીશ, પણ એના મળ્યું કોઈ એક કરીશું કશું કર્યું નથી. આટલી જમીન તમને દેખાઈ રહેલી છે, દેખો આ ફુવારા હેડે રહ્યા છે, પછી ફુવારા જેવું હેડે છે, બરોબર. આટલામાં ખેત તલાવડી કરીને અમારે શું કરવાનું, બરોબર? આ ધારાસભ્ય આવું મોટું મોટું ફાડે છે, પણ કઈ એના મળ્યું કંઈ લાયા નથી. નહીં.
ડીસાના ભૂગર્ભ જળને ઊંચા લાવવા માટે પાણીદાર ધારાસભ્ય પ્રવીણ માળી દ્વારા કરવામાં આવી રહેલા પ્રયાસો પૂરતા પ્રયાસો નથી, કારણ કે પ્રવીણ માળી અત્યારે ખેડૂતોને ખેત તલાવડી બનાવવાની સલાહ આપી રહ્યા છે. આ ઉપરાંત સરકાર દ્વારા પણ માત્ર તળાવો ઊંડા કરવામાં આવી રહ્યા છે. સરકારના પ્રયાસો વર્ષોથી ચાલી આવી રહ્યા છે, પરંતુ હજુ સુધી ભૂગર્ભ જળ સ્તર ઊંચા લાવવામાં સફળતા મળી નથી. ખેત તલાવડી અને તળાવો ઊંડા કરવા એ ભૂગર્ભ જળસ્તરને ઊંચા લાવવાનો વિકલ્પ બિલકુલ નથી, કારણ કે ડીસા તાલુકાના નાના ખેડૂતો પાસે જેટલી જમીન છે તેટલી જમીનમાં ખેત તલાવડી બનાવવી કે પછી ખેતી કરવી તે પણ એક પ્રશ્ન છે. અને ખેત તલાવડી બનાવવી વિજ્ઞાનની રીતે પણ ભૂગર્ભ જળસ્તર ઊંચા લાવવાનો વિકલ્પ નથી, કારણ કે ખેત તલાવડીમાં એકત્રિત થતું ખેત તલાવડીના તળિયે પ્લાસ્ટિક પાથરવામાં આવે છે અને તે પાણીનું ભૂગર્ભમાં થતું શોષણ અટકાવે છે. જ્યારે તળાવોના તળિયે જમા થતા ક્લેની મદદથી ભૂગર્ભમાં જોઈએ તેટલી માત્રામાં ઉતરતું નથી, જેથી ભૂગર્ભ જળસ્તરને રિચાર્જ કરી શકાતા નથી. ભૂગર્ભ જળસ્તર રિચાર્જ કરવા માટે કુદરતી વિકલ્પ પર જ કામ કરવું પડે અને તે છે નદીને જીવંત કરવી અથવા નદી પર ચેક ડેમ બનાવવા, કારણ કે નદીને રેતી ખૂબ જ સરળતાથી પાણીનું શોષણ કરે છે અને ભૂગર્ભ સુધી આ પાણી પહોંચી શકે છે, જેથી જળસ્તર ઊંચા આવે. હવે પાણીદાર ધારાસભ્ય તેના બદલે અત્યારે ખેત તલાવડીઓ બનાવવામાં વ્યસ્ત જોવા મળી રહ્યા છે. એવું લાગે છે કે ધારાસભ્યનું ધ્યાન ખેત તલાવડીઓ પર વધુ કેન્દ્રિત છે, જે કદાચ ડીસાની પાણીની સમસ્યાના કાયમી ઉકેલ માટે યોગ્ય દિશા નથી. કુદરતી જળ સ્ત્રોતોને પુનર્જીવિત કરવા પર ધ્યાન આપવું એ વધુ લાંબા ગાળાનો અને અસરકારક ઉકેલ સાબિત થઈ શકે છે.
ઉનાળાની કાળઝાળ ગરમી પડી રહી છે, ભૂગર્ભ જળ ઘટી રહ્યા છે. એવી પરિસ્થિતિમાં આવનારા ભવિષ્યને પીવાનું પાણી મળી રહે, ખેતીમાં ચેકડેમ બને, નદીઓની અંદર આડા ડેમ બનાવવામાં આવે નાના નાના, અને આ રીતે પણ જો પાણીને રોકવામાં આવે અને જમીનમાં ઉતારવામાં આવે તો આવનારા સમયમાં આજે આપણે જે ભોગવી રહ્યા છીએ એ ભોગવવું ન પડે. આપણી બનાસ ડેરી, ગુજરાત સરકાર, કેન્દ્ર સરકાર બધાએ આના માટેના પ્રયત્નો કરી રહ્યા છે. લાગતા વળગતા તમામ સૌજનોને વિનંતી કે આપણે નાના નાના ચેક ડેમ છે, બોરી બંધ છે, આ રીતે કરીને આવનારા ચોમાસાના પાણીનો આપણે સંગ્રહ કરીએ અને બને એટલું વધારેમાં વધારે પાણી જમીનમાં ઉતારીએ તો આવનારા સમયમાં આપણને જે આજે પાણીની તકલીફ છે એ આવનારા સમયમાં તકલીફો નહીં રહે. એટલે ખેત તલાવડીની સાથે સાથે કુવા રિચાર્જ કરીએ, બોર રિચાર્જ કરીએ, ચેક ડેમ બનાવીએ, બોરી બંધ છે, સાથે સાથે નદીઓમાં પાણી વહે છે એ પાણીને રોકી અને જેટલું બને એટલું જમીનમાં ઉતારીએ એવા પ્રયત્નો કરીએ. જય હિન્દ, જય ભારત.
પોતાના કાર્યકાળનો અડધો સમય પૂરો થવા આવ્યો હોવા છતાં પાણીદાર ધારાસભ્ય ભૂગર્ભ જળસ્તરને ઊંચા લાવવા માટે નિષ્ફળ સાબિત થયા છે. અને મહત્વની વાત તો એ છે કે 2022 બાદ ડીસા તાલુકામાં ભૂગર્ભ જળસ્તર સરેરાશ 100 ફૂટ જેટલા ઊંડા ઉતરી ગયા છે. ત્યારે હવે બાકી રહેલા અઢી વર્ષ દરમિયાન પ્રવીણ માળી કેવા પ્રયાસો કરે છે કે જેનાથી ડીસામાંથી પાણીની વિકટ સમસ્યાનો ઉકેલ આવે? શું ધારાસભ્ય ચૂંટણી પ્રચાર દરમિયાન કરેલા પાણીની સમસ્યાના નિવારણના વાયદા પૂરા કરવામાં સફળ થશે કે પછી આવનારા અઢી વર્ષ પણ આ રીતે વાતોમાં જ પૂરા થશે તે જોવું રહ્યું.
ડીસાના પાણીદાર ધારાસભ્ય પ્રવીણ માળી વર્ષ 2022માં યોજાયેલી વિધાનસભાની ચૂંટણીમાં અનેક વચનો આપ્યા હતા. તેમાંથી એક વચન હતું ડીસાને પાણીદાર બનાવવાનું, પરંતુ પોતાના અઢી વર્ષના શાસનકાળમાં પ્રવીણ માળી પોતાના વચનો નિભાવવામાં નિષ્ફળ સાબિત થયા છે. ડીસામાં 2022માં જે જળસંકટ હતું તેનાથી અત્યારે 2025ની વાત કરવામાં આવે તો આ જળસંકટ એકદમ ઘેરું બની ગયું છે અને જે ગતિથી ભૂગર્ભ જળ સ્તર ઊંડા ઉતરી રહ્યા છે તેને જોતા આગામી સમયમાં ડીસામાં ખેતી કરવી પણ દુષ્વાર બની શકે તેમ છે. ત્યારે પોતાના અઢી વર્ષના શાસનમાં પ્રવીણ માળી પોતાના વચન પૂરા કરવામાં નિષ્ફળ સાબિત થયા છે. ત્યારે હવે જોવાનું એ રહે છે કે બાકીના અઢી વર્ષના સમયગાળામાં પ્રવીણ માળી ડીસાને પાણીદાર બનાવવામાં સફળ થશે કે પોતાના આ જ વાયદા આ જ રીતે નિષ્ફળ સાબિત થશે. અતુલ પટેલ સાથે Haresh Thakor, BK news channel, Deesa.